થી નીકળેલી અમારી ગુજરાત ન્યાય યાત્રાને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે. અમારું એક જ કેવું છે કે વિધાનસભાનું સત્ર ચાલુ છે. મુખ્યમંત્રીને ગૃહમંત્રી વિધાનસભાના મંચ ઉપર ચડી ઢાંકડીમાં પાણી લઈને જાતે ડૂબી મરે અથવા તો પીડિતોએ બાર મુદ્દાનું જે આવેદન પત્ર આપેલું એનો સ્વીકાર કરીએ જો વિધાનસભાના મંચ ઉપરથી નોટિફિકેશન બહાર પાડીને જાહેરાત કરે. એમણે તો પીડિતોની સામે જાણે દુશ્મનાવટ હોય એટલું જડ વલણ ધારણ કરીને બેઠા છે. એક પણ પીડિત સાથે વાત કરવા તૈયાર નથી. પીડિતોની માંગણી એટલી જ છે કે ભાઈ પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીને તપાસ સોપો જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય ના આ તો ખાલી નાની માછરીઓને પકડવાની અને ભાજપના મોટા મગરમચ્છો છે જે કરોડો અરબોની મલાઈ ચાટી ગયા જેમના પાપના કારણે બસો થી વધુ લોકો તક્ષશિલા હરણી મોરબી ભરૂચ અમદાવાદમાં હોમાયા એની સામે એક્શન નહીં લેવાનું આ ન ચાલે પ્રમાણિક અધિકારીઓની બનેલી એસઆઈટી તપાસ કરે સાતોસાત એક કરોડથી વધારે રકમનું વળતર ચૂકવવામાં આવે ફાસ્ટેક કોર્ટમાં કેસ ચાલે ને ફરી આપણા મોરબીમાં રાજકોટમાં વડોદરામાં સુરતમાં ભરૂચમાં અમદાવાદમાં આવી કોઈ ઘટના ન બને ગુજરાતીઓએ પોતાના સ્વજન અને સંતાન ગુમાવવા ન પડે એના માટેનો મારો પ્રયાસ છે એક બી ક્યાંક ક્યાંક ક્યાંય અત્યારે નિષ્ફળ થતી લાગે છે અને ક્યાંય વ્યક્તિ તમારા તમારા કેમેરામેનને વિનંતી કરું કે તમામ નજારો બતાવે ત્રણ સો સાઠ ડિગ્રી એંગલથી કેમેરો ચલાવવાની વિનંતી કરું તમારે છે એ કેમેરામેન છે તમે પોતે જરૂર કેમેર ઊંચું કરું રાજનીતિ આ રામના નકલી ભક્તો કરે છે એ બી નથી કરતો ગરીબો ની મજૂરો કેમિકલ ના કામદારો ખેતમજૂરો ખેડૂતો આવા માણસ રાજનીતિ આવા માણસ માટે રાજનીતિ પાલભાઈ હવે યાત્રા અંતિમ પડાવમાં છે અમદાવાદ આવી ચૂકી યાત્રા શું કહેશો ન્યા યાત્રા

જે લોકોને નિષ્ફળતા દેખાતી હોય જેવી જેની નજર એ નજર ઉપર આધાર છે તમે કયો કેન્દ્રીય નેતૃત્વ દિગ્વિજય કેન્દ્રીય નેતૃત્વ ગણાય કે ના ગણાય અલકા લાંબા કેન્દ્રીય નેતૃત્વ ગણાય કે ના ગણાય સચિન સચિન રાવ કેન્દ્રીય નેતૃત્વ ગણાય કે ન ગણાય એટલે કોણ કઈ દ્રષ્ટિથી જુએ છે એમ તો ભાજપ કહેતું હતું કે આ ન્યાય યાત્રા નીકળશે એ ન્યાય યાત્રા અરાજકતા ફેલાવશે હું આપના ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે અરાજકતા તમને ક્યાં આમાં દેખાણી છે હર્ષ સંઘવી સાહેબ ચાલુ થઈને અત્યાર સુધી અહીંયા કેમેરા લગાવી અને પોલીસના કર્મચારીઓ સાથીઓ અમારી હારે રહ્યા છે એમાં હર્ષ સાહેબ જોઈ લે કે આમાં ક્યાંય કરતા ક્યાંય અરાજકતા જેવું છે કે પ્રેમ શાંતિ અને ભાઈચારાનો સંદેશ છે

લોકો અત્યારે બહાર આવી રહ્યા છે ત્રણ ઘડા ભરાણા છે હું માનું છું કે ચોથો ઘડો હવે ભરાશે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે અમારા મિત્રો નારા બોલે છે ભાઈ ભૂખ ને ભ્રષ્ટાચાર ભાજપ તારો અત્યાચાર ખાણ ખનીજમાં ભ્રષ્ટાચાર ભાજપ તારો અત્યાચાર કોન્ટ્રાક્ટમાં ભ્રષ્ટાચાર સ્કૂલ કોલેજમાં ભ્રષ્ટાચાર નદી નાળામાં ભ્રષ્ટાચાર ખાણ ખનીજમાં અરે ગૌચર ખાઈને ભ્રષ્ટાચાર એક ક્ષેત્ર ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારનું છોડ્યું નથી હવે તો લોકો એવું કહે છે કે જેમ પહેલા ખાખી કપડું જોઈએ ને એમ યાદ આવે કે હમણાં બસો રૂપિયા માગશે વાહન ઊભું રાખે એમ હવે કોઈ કમળનો ખેસ નાખેલો અથવા કમળનો ખેસ બાંધેલો કોઈ નીકળે એટલે તરત લોકો એમ કે છે કે હમણાં કટકી કરશે એટલે ભાજપ એટલે ભ્રષ્ટાચાર અને ભાજપ એટલે અત્યાચાર આ બે બ્રાન્ડના સિક્કા ભાજપના દરેક લોકો ઉપર લાગી ચૂક્યા છે આ ભ્રષ્ટાચાર અને અત્યાચારની જે બ્રાન્ડ કરેલી પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે એની સામેની આ

ભારતીય જનતા પાર્ટીના એમએલએ સાંસદ પદાધિકારી જિલ્લાના અને સરકારી કર્મચારીઓ જે જે પીડિત પરિવાર છે એના ઘર શોધતા થઈ ગયા છે એના ઘરે જઈને કાકલુદી કરે છે કે ભાઈ તમે યાત્રામાં ના દેતા અમે તમને ન્યાય આપોશું અમે તો આજ માંગીએ છીએ ન્યાય આપો મને તો બિલકુલ એટલે નથી લાગતું કારણ કે અમે બેનર પોસ્ટર

ભારત જોડો યાત્રા ને એની પેલા આઝાદી ગૌરવ યાત્રા પણ માનું કે અમે લોકો લઈ ને નીકળ્યા હતા તો યાત્રાનો જે અંતિમ પડાવ હોય એટલે અમે અંતિમ પડાવ સુધી તો પહોંચ્યા જ નથી આવતીકાલે અલ્પ વિરામ સુધી પહોંચીએ છીએ આવા સમય અને